જય હિન્દ ખેડૂત મિત્રો, સોનાલિકા આર એક્સ બેતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે સોનાલિકા આર એક્સ બેતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિનુભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ, નાના ટાયર આખા નવા, મોટા ટાયર સારા, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડલ બે હજાર ચૌદ, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત બે લાખ ચાલીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે.
ત્રીસ છે,
ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે.
ત્રીસ છે. બાવડા કરતો ઊંચા. ફૂલ કરી દે તમ તાર. બે બીજી નિપલથી કર, લાલ નિપલથી કર. હા, એનાથી. હા હા, કર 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 દે ફૂલ. બે આપડા પીટીએ ચાલુ કર. ક્લેચ કરવો પડે, ઉપર બેસી જા. ક્લેચ કરવો પડે. હા, ચાલ, રેસ કર છે, રેસ કરતો ઉપર બાવ કર, રેસ રેસ કર.
કર રે, કર હજી. કર રે.